જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. વડીલ, આપનું નામ?
વિષ્ણુ વિષ્ણુ સોમાજી.
વિષ્ણુજી સોમાજી, ગામ અમરનેડા.
અમરનેડા.
ઓકે વિષ્ણુજી, હવે વિશ્વાસ તેત્રીસનું કેટલા વીઘાનું ચાલુ વર્ષે વાવેતર કર્યું છે?
આઠ વીઘાનું.
આઠ વીઘા.
હમ
ઓકે વિષ્ણુજી, અત્યારે ફેબ્રુઆરી મહિનામાં તમારા ત્યાં આપણે વાડીએ ઊભા છીએ, તો કયા મહિનાનું વાવેતર છે તમારું?
હમ
આ આઠમા મહિનાનું.
આઠમા મહિના. હમ
ઓકે, હવે તમને વિશ્વાસ તેત્રીસ દિવેલા કેવા લાગે?
સારા લાગે.
સારા લાગે. ઓકે, તો વિશ્વાસ તેત્રીસમાં વિષ્ણુજી કોઈ જગ્યાએ ફૂલ્યો આવે છે?
હમ ના, ફૂલ ના આવે.
ફૂલ્યો નથી આવતો.
હમ
પછી આપણે સુકારો જે કે દિવેલા જતા રહ્યા, સુકારો આવે છે?
ના, ના, સુકારો ના આવે.
સુકારો નથી આવતો, ફૂલ્યો નથી આવતો. થોડું જરા વિડીયોમાં આપણે બતાવીશું માળો અને બધું. ઓકે વિષ્ણુજી, હવે માનો કે છેલ્લા બે ત્રણ વર્ષથી વરસાદ આપણા વિસ્તારમાં લેટ થાય છે.
હા,
લેટ થાય છે એટલે આપણે દિવેલાનું વાવેતર થોડો લેટ થઈ છે.
લેટ થાય છે.
હવે લેટ થઈ અને પાછળથી ગરમી પડે, માનો કે અત્યારે ફેબ્રુઆરી મહિનો જ, આવતા મહિના માર્ચ મહિનામાં ગરમી પડે એટલે દિવેલા ખખરાઈ રહે જનરલી.
હમ હમ હમ
તો માનો કે તમે અધર જાતની જે વાવેતર કર્યું છે, અધર જાતમાં અને વિશ્વાસ તેત્રીસમાં ફૂટમાં કોઈ ફરક છે?
ફેર છે. ફેર.
ફૂટમાં ફરક છે. ફૂટ વિશ્વાસ તેત્રીસમાં વધુ છે કે અધર જાતમાં છે?
વિશ્વાસ તેત્રીસ.
વિશ્વાસ તેત્રીસમાં. બીજું કે અધર જાતમાં અને વિશ્વાસ તેત્રીસમાં બીજો તમને શું ફરક દેખાય, જોવા મળે છે આપણે?
એ ઉકારો જલ્દી નહીં આવતો, ફૂલચું નહીં આવતું અને બધા પોગરું વધારે પડે છે એને.
હા, ફૂટ નવી વધુ પડે છે.
હમ
બીજું કે માનો કે અત્યારે જે ગરમી પડશે હવે આવતા મહિને, તો એ ટાઈમે વિશ્વાસ તેત્રીસ ઊભા રહેશે કે તમારી બાજુવાળી અધર જાત ઊભી રહેશે?
હમ વિશ્વાસ તેત્રીસ.
તો અધર જાત કેમ નહીં ઊભી રહે? જરા થોડું અધર જાતનું બતાવો તો. પાન એના માનો કે પીલા પડવા મળ્યા છે અત્યારે,
હમ
સુકારો આવી ગયો.
તો એ વિશ્વાસ તેત્રીસ ઊભી રહેશે, હું એવું તમને કહું છું, અને અધર જાત તમારી નહીં ઊભી રહે, તો ઊભું રહેવાનું કારણ?
હમ ઊભી રહેવાનું કારણ કે બિયારણ સારું છે અને પેલું વેણ પોગરું ફેરથી વધારે પડે એનું કારણ પેલું સુકાઈ જાય છે.
ઓકે, હવે તમે જે અધર જાત વાવી છે એ લાલ થડ છે એનું, અને આપણે ધોળું થડ છે.
હમ
વિશ્વાસ તેત્રીસમાં આ થડ છે ને ધોળું છે, એટલે ગરમી પડે ને તો ધોળા થડનો જે દિવેલો હોય ને, આનું થડ નહીં લાલ અને નહીં ધોળું, બંને વચ્ચેનું થડ છે, એટલે ગરમીમાં ટકી રહે.
સારું થશે. હમ ઓકે.
તો માનો કે અત્યારે તમે બે એક જ દિવસે વાવેતર કર્યું હતું, તો પહેલો વારો તમારે અધર જાતમાં આવ્યો કે આપણામાં આવ્યો?
હમ આપણા મોમો વિશ્વાસ તેત્રીમાં.
વિશ્વાસ તેત્રીસમાં પહેલો એક વારો વધારે આવી ગયો, પછી આપણે બીજો વારો ચાલુ થયો ત્યારે એમાં પહેલો વારો આવ્યો.
હમ હમ
હવે માનો ગરમીમાં એ દિવેલા થાકી જશે ને જતા રહેશે, તો આપણે ગરમીમાં ઊભા રહેશે, તો પાછળથી માનો કે એક કે બે વારા વધુ મળી જાય અને શરૂઆતનો એક વારો, એટલે ટોટલ બેથી ત્રણ વારા અધર જાત કરતાં આમાં વધુ મળે એવું કહી શકાય ખેડૂતોને?
હમ ઊભા રહે. એક બે વાર વધુ મળે. હમ હા, થઈ જાય.
માનો કે તમારા અધર જાતમાં ત્રણથી ચાર વારા થયા, તો આપણે પહેલો તો વારો આગળ આવી ગયો અને પાછળ અધર જાત પછી ખખડાઈ ગઈ અને આપણી જાત વિશ્વાસ તેત્રીસ ઊભી રહી, તો એક બે વારા વધુ આવી જાય તો ખેડૂતોનું ઉત્પાદન કેટલું વધુ મળે આમાં?
હમ હમ હા. હમ ઉત્પાદન વધુ મળે.
મળી જાય ને, શરૂઆતનું અને પાછળનું, બરોબર છે.
હા હા.
બીજું કે તમે વીણી તમે જાતે કરો છો તો તમને આનું વજન અધર જાતમાં વધુ દેખાય છે કે આમાં વધુ આવે છે?
વિશ્વાસ તેત્રીમાં વજન વધારે દેખાય.
વિશ્વાસ તેત્રીસમાં વજન વધુ દેખાય છે. ઓકે વિષ્ણુજી, તો દિવેલાની અંદર એવું છે કે જેટલી ફૂટ વધુ એટલી માળો વધુ, જેટલી માળો વધુ એટલું ઉત્પાદન વધુ. તો હવે હું અમરનેહડા આજુબાજુના ખેડૂતોને વિશ્વાસ તેત્રીસનો ફિલ્ડ જોવું હોય તો વિષ્ણુજીની વાડીએ મોજૂદા છે અને બાજુમાં અધર જાતની કમ્પેરિઝન પણ કરવી હોય તો કરી શકાય છે કે ભાઈ અધર જાતના વસ્તુ સેમ ડે વાવેતર કર્યું હતું તો પહેલી વીણી આના આવી ગઈ છે. બીજું કે જ્યારે ગરમી પડે માર્ચ એપ્રિલમાં, એ ટાઈમે પણ આ વાડીની મુલાકાત ખેડૂતો કરે અથવા વિષ્ણુજીનો હું નંબર આપીશ, એમને ફોન કરીને પૂછવું હોય તો પણ પૂછી શકે છે. તો વિષ્ણુજી, આપણો મોબાઈલ નંબર?
છોતેર નવ છ્યાસી પંચ્યાસી ચાર ચુમ્મોતેર.
ઓકે વિષ્ણુજી, આપણે બિયારણની ખરીદી ક્યાંથી કરેલી?
કંબોઈ એગ્રો.
કંબોઈથી, વિહત એગ્રો સેન્ટર કંબોઈથી વિષ્ણુજીએ દિવેલાની ખરીદી કરેલી હતી. તો આપણે થોડું ભાઈને પૂછીશું કે અત્યારે વિશ્વાસ તેત્રીસના જે ફિલ્ડમાં આવ્યા અને ખેડૂતને અધર જાતની સરખામણી કમ્પેરિઝન કરાઈ કે આની વીણી વહેલી આવે છે આ, તો એ વિશે તમારું શું કહેવું થાય છે બળવંતજી?
સાહેબ, વિશ્વાસ તેત્રીમાં ફૂટ વધારે છે, કોઈ જગ્યાએ હુકારો નથી આવતો, કોઈ જગ્યાએ ફૂલ્યો નથી આવતો અને નવી ફૂટ ચાલુ છે. જ્યારે આપણે અધર કંપનીની બાજુમાં જાત વાયેલી છે એમાં ફૂટ પણ નથી અને એમાં સુકારો અને ફૂલ્યાનું પ્રમાણ છે.
અને જે માનો કે આપણે જે વીણી આવી હતી, પ્રથમ વીણી આપણે વહેલી આવી છે,
પ્રથમ વીણી સાહેબ અધર કંપનીની જાત કરતી આપણે વિશ્વાસ તેત્રીમાં પહેલાં આવી હતી એમ.
વહેલા આવી છે,
હા, અને હવે એ ખાખરાવાની તૈયારી છે ને આપણે લીલાછમ ઊભા છે.
લીલાક્ષમ ઊભા છે, તો પાછળથી ગરમીમાં પણ એક વીણી વધુ મળશે.
હા, આવે.
તો બે વીણી વધુ મળે તો ખેડૂતને ઉત્પાદન આપોઆપ વધુ મળી જાય.
હમ હા, વધારે મળે.
તો આપણે વિશ્વાસ તેત્રીસ આવતા વર્ષે વધુ ખેડૂતોને વાવવાની ભલામણ કરી શકાય.
હા, કરી શકાય.
ઓકે, આપણો મોબાઈલ નંબર?
ત્રેસઠ પંચાવન ઓગણચાલીસ એંસી ચોત્રીસ.
ઓકે, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ. ચલો, જય દ્વારકાધીશ.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.